નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભટાર સ્થિત ખાડી કિનારા પાસે આવેલા ઈન્દિરા નગર/રસુલાબાદ નગર સ્લમ વસતા વસાહતના સુમનપાના વિકાસ કાર્યોમાં નડતરરૂપ ઝૂંપડાવાસીઓને સ્થાયી સમિતિ દ્વારા વર્ષ બે હજાર છથી બે હજાર વીસ સુધી થયેલ વિવિધ ઠરાવ મુજબ માનવતાના ધોરણે વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવા બાબત. ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે વર્ષ ઓગણીસો નેવું પહેલાથી ભટાર ખાડી કિનારા પાસે ઈન્દિરા નગર/રસુલાબાદ નગર સ્લમ વસાહત છે. સદર વસાહતમાં વસવાટ કરનારા ગરીબ શ્રમિક પરિવારો આર્થિક રીતે સાવ નબળા છે. તેઓ છૂટક મજૂરી કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. વસાહતમાં વસવાટ કરનારાઓ પાસે હાલમાં જે કાચું પાકું ઝૂંપડું છે એ જેના પરિવાર માટે કાયમી આશ્રય સ્થાન છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અગાઉ શહેરના વિકાસ કાર્યમાં નડતરરૂપ વિવિધ સ્થળના અસંખ્ય ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની કોસાડ, ભેસ્તાન, ડિંડોલી, જહાંગીરપુરા, વેસુ વગેરે વિસ્તારોમાં ફાળવણી કરવામાં આવેલ છે. પરંતુ અમને દુઃખ એ બાબતનું છે કે આપની ઝોન કચેરી દ્વારા હાલમાં આપની કચેરીના કોઈ વિકાસના કાર્યમાં નડતરરૂપ ભટાર ખાડી કિનારા પાસે આવેલ વર્ષ ઓગણીસો નેવું પહેલા વસેલ ઈન્દિરાનગર/રસુલાબાદ નગર સ્લમ વસાહતના ગરીબ શ્રમિક ઝૂંપડાવાસીઓને કોઈપણ પ્રકારની લેખિત નોટિસ જાણ કર્યા વગર તેમજ એચઆઈએન સ્પોટ સર્વે કર્યા વગર સાવ મનસ્વી અને અમાનવીય રીતે ડિમોલેશન કરવાની કાર્યવાહી હાથ ધરવાના પ્રયાસ કરવામાં આવ્યા છે, જે કાર્યવાહીને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ડિમોલેશનની કાર્યવાહી તાત્કાલિક બંધ કરવામાં આવે. તેમજ આ લેખિત રજૂઆત થકી આપને જણાવીએ છીએ કે આપ શ્રી અધિકારી છો, કોઈ હિટલર નહીં, એ ધ્યાનમાં રાખી ગરીબ શ્રમિક પરિવાર સાથે કોઈપણ પ્રકારનો અમાનવીય અત્યાચાર ન થાય એનું ખાસ ધ્યાન રાખવા વિનંતી.
ભાઈ, આજે અઠવા ઝોન પર આવેલા છે, શું?
રજૂઆત એટલી છે કે સુરત મહાનગરપાલિકાના અઠવા ઝોન વિસ્તારમાં ભટાર ખાડી કિનારા પાસે આવેલ ઇન્દિરા વસ નગર વસાહત અને રસુલાબાદ નગર વસાહત એ ઓગણીસો નેવું પહેલાંથી ત્યાં સ્થળ પર વસેલી છે. ગઈકાલે અઠવા ઝોનના કર્મચારી દ્વારા ત્યાં ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેના સ્થાનિક મહિલા અને શ્રમિકોએ ઉગ્ર વિરોધ નોંધાવતા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા એમને કામગીરી અટકાવવી પડી. આજરોજ હું અને પૂર્વ કોર્પોરેટર દલિત નેતા સુરેશભાઈ સોનવણે સૌ અસરગ્રસ્ત પરિવારોની સાથે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે કે સુરત મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર છથી લઈને બે હજાર ત્રેવીસ સુધી વિવિધ તેર સુરત મહાનગરપાલિકા સ્થાયી સમિતિએ ઠરાવ કરેલા છે કે જે સુરત શહેરના વિકાસમાં નડતરરૂપ કે વિકાસ કાર્યમાં જે કંઈ જગ્યા પર જે ઝૂંપડાઓ હતા, દાખલા કે નદી કિનારે, ખાડી કિનારે, નહેર કિનારે, રોડ રસ્તા પર કે અન્ય વિકાસ કાર્યમાં નડતરરૂપ ઝૂંપડાઓને વૈકલ્પિક આવાસ રૂપે કોસાડ, ભેસ્તાન, જહાંગીરપુરા, વેસુ કે ડિંડોલી વગેરે સ્થળો પર ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવામાં આવી છે. અમારી રજૂઆત એટલી જ છે કે સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ દ્વારા જે તે ઠરાવો થયા છે જુદી જુદા, એ તે ઠરાવોને અનુસરીને આ ઝૂંપડાવાસીઓને સાથે પણ એ પ્રમાણે ન્યાય થવો જોઈએ.